નમસ્કાર મિત્રો, હું છું દેવદાસ આહિર. આપની સમક્ષ આજે Halari Tahuko ચેનલના માધ્યમથી, મતલબ કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી હું આ વીડિયો જાહેર કરું છું. અત્યારે રાત્રિના લગભગ દસ વાગી અને પાંચ સાત મિનિટ થવા આવી છે, ત્યારે અત્યારથી લગભગ આઠને પચાસ મિનિટની આસપાસ મારું ફેસબુક એકાઉન્ટ એકાએક બંધ થઈ ગયું છે અને મેં એને ખૂબ ખોલવાની કોશિશ કરી છે, છતાં પણ ખુલતું નથી. મારા બંને નંબર અને મારી ગુગલ આઈડી પરથી, મતલબ કે મારા ઈમેલ એડ્રેસ પરથી ખુલતું નથી. કદાચ મારું એ એકાઉન્ટ જો હેંગ થયું હોય તો આ એકાઉન્ટ ઉપરથી તમારી, હું કોઈની લાગણી દુભાવવા માગતો નથી. હું કોઈ જ સાથે બીભત્સ ભાષામાં કે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અને કોઈ જોડે કોઈ પ્રકારનું કોઈનું લાગણી દુભાય એવું કશું જ કરવા માગતો નથી. તો કદાચને મારા એકાઉન્ટ પરથી જો તમારી જોડે કોઈ બીભત્સ તમારી લાગણી દુભાય યા તો તમારી જોડે કોઈ અભસ અભદ્ર ભાષા યા બીભત્સ ભાષા વાપરી અને તમારી સાથે વાતચીત કરે તો મારી કોઈ પણ પ્રકારની શું છે કે એવી તમારી લાગણી દુભાવવાની ઈચ્છા નથી કે હું એવો એવું કશું જ કરવા ઈચ્છતો નથી. જેથી કરી અને આપ મારા આ એ ફેસબુક એકાઉન્ટ ઉપર કોઈ પણ પ્રકારનો વ્યવહાર ન કરતા અને કોઈ સાથે જોઈન્ટ ન થતા. ફરીથી મારું આ એકાઉન્ટ જો જોઈન્ટ ચાલુ થશે તો હું આપ સૌ મિત્રોને કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરી અને મારા એકાઉન્ટ ઉપર ફરીથી લાવીશ, આપની સાથે હું વાત કરીશ. પણ મને આ રીતના બની જતાં જવાબદાર ઠેરવશો નહીં, કારણ કે અત્યારે લગભગ રાત્રિના આઠ વાગ્યે અને પચાસ મિનિટ પછી મારું એકાઉન્ટ બંધ થઈ ગયું છે, તો હવે ખુલતું નથી. જેથી કરી અને આપ સર્વે મિત્રોને મારે જણાવવાની જણાવવાનું કે તમે કોઈ, હું કોઈની લાગણી દુભાવવા માગતો નથી અને કોઈ સાથે એવી અભદ્ર ભાષા પણ વાપરવાનો માગતો નથી. તો જો આવી કોઈ લાગણી કોઈની દુભાવવાની કોઈ કોશિશ કરે અથવા તો કોઈ અભદ્ર ભાષામાં વાત કરે તો એમની જોડે આપ કોઈ પ્રકારનો વાર્તાલાપ કરશો નહીં અને કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરતા નહીં. જે બદલ આપ સૌને નમ્ર અરજ કરું છું. જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ, જય મા મોગલ.